તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આદિવાસી સમાજ એટલું ગાંડું થયું છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો આપણે એના વિશે વાત કરવાના છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આદિવાસી સમાજ એમ કહેવાય છે કે 1 લાખ નહીં પણ 2 લાખ જેટલા લોકો રેલી કાઢી રહ્યા છે અને સેતુભા આગે બઢો, હમ તમારી સાથે એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે સેતુભા વસાવાને ઘણો આદિવાસી સમાજના લોકો ઘણો બધો સપોર્ટ કરી રહ્યા છે અને એમ કહેવાય છે કે 2024ની ચૂંટણી લડશે દોસ્તો. અને પણ નામ પણ જાહેર થઈ ગયું છે સેતુ વસાવાનું. અને વર્ષા વસાવા હાલ એમ કહેવાય છે કે ચૂંટણીની તૈયારી પણ કરી રહી છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. એમાં આદિવાસી સમાજના લોકો ઘણા બધા નારા લગાવી રહ્યા છે દોસ્તો. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે સેતુભા આગે બઢો, હમ તમારી સાથે દોસ્તો. તો તમને શું લાગે છે, સેતુ વસાવા ચૂંટણી જીતશે કે મનસુખ વસાવા ચૂંટણી જીતશે, એ પણ કમેન્ટની અંદર જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે kejriwal સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા 7 જાન્યુઆરીના દિવસે અને ઘણી બધી લોકસભાની ચૂંટણી વિશે ચર્ચાઓ પણ કરી હતી દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ પોસ્ટરો અને વાયરલો થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. એમ કહેવાય છે કે વિડીયો ઇન્સ્ટાગ્રામ ઉપર ને યુટ્યુબ ઉપર ધૂમ મચાવી રહ્યો છે. એમાં સેતુ વસાવા આગે બઢો, હમ તમારી સાથે એવા નારા લગાવતા વિડીયો જોવા મળી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો એટલા એમ કહેવાય છે કે નારા લગાવે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને જય આદિવાસી લખવાનું કમેન્ટની અંદર ભૂલતા નહીં. તો મળીએ બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.